Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પંદરમા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુ પોતાના શિષ્યોનો વિશ્રામવાર ભંગ મુદ્દે ફરોશીઓ સમક્ષ બચાવ કરે છે. શું હું બાહ્યાચારી છું કે અંતરનો આચાર કરનાર છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી એકથી આઠ.
એ અરસામાં વિશ્રામવારને દિવસે ઈસુ અનાજના ખેતરમાં થઈને જતા હતા. એમના શિષ્યો ભૂખ્યા થયા હતા એટલે તેમણે અનાજના ડૂંડા તોડીને ખાવા માંડ્યા. આ જોઈને ફરોશીઓએ ઈસુને કહ્યું,
જુઓ, તમારા શિષ્યો વિશ્રામવારને દિવસે જેનો નિષેધ છે એવું કરી રહ્યા છે.
પણ ઈસુએ તેમને કહ્યું,
દાવીદ અને તેના સાથીદારો ભૂખ્યા થયા હતા ત્યારે દાવીદે શું કર્યું હતું એ તમે વાંચ્યું નથી? ઈશ્વરના થાનકમાં જઈને ત્યાં ધરાવેલા રોટલા તે ખાઈ ગયો હતો, જે ખાવાનો તેને કે તેના સાથીદારોને કે પુરોહિતો સિવાય બીજા કોઈને પણ અધિકાર નહોતો. અથવા તમે શાસ્ત્રમાં વાંચ્યું નથી કે વિશ્રામવારને દિવસે મંદિરમાંના પુરોહિતો વિશ્રામવારનો ભંગ કરે છે, છતાં તેમને દોષ લાગતો નથી? પણ હું તમને કહું છું કે અહીં જે મોજૂદ છે તે મંદિર કરતાં પણ મહાન છે. હું દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. એ શાસ્ત્ર વચનનો અર્થ તમે સમજ્યા હોત તો નિર્દોષ માણસોને દોષિત ન ઠરાવ્યા હોત, કારણ માનવ પુત્ર વિશ્રામવારનો પણ માલિક છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ અને ફરોશીઓ વચ્ચે ગજગ્રાહ છે. આ ગજગ્રાહમાં ઈસુનો વિજય થવો જોઈએ. ફરોશીઓ રિચ્યુઅલ એટલે કે બાહ્યાચારના આગ્રહી છે. ઈસુ સ્પિરિચ્યુઅલ એટલે કે આધ્યાત્મિકતાના આગ્રહી છે. ઈસુને મતે બાહ્યાચાર તેમને બાંધી દેશે, પણ આધ્યાત્મિકતા તેમને મુક્તિ આપશે. જો રાજા દાવીદે બાહ્યાચારને મહત્ત્વ આપ્યું હોત તો તે અને તેના સાથીઓ ભૂખે મર્યા હોત. નિયમ માનવ માટે છે, માનવ નિયમ માટે નથી. માટે માનવ અને નિયમ એ બેમાંથી એકનો છેદ ઉડાડવો જ પડે એમ હોય તો નિયમનો છેદ ઉડાડવો. આવી આધ્યાત્મિકતા ધરાવવાથી સ્વતંત્રતાનો અનુભવ થાય. દાવીદે એવી સ્વતંત્રતાનો ઉપયોગ કરી જેનો પ્રતિબંધ હતો એવા રોટલા ખાધા અને નિયમભંગ કર્યો.
એ નિયમભંગ કરનાર જેવી તેવી વ્યક્તિ નહોતી, રાજા દાવીદ હતા. પણ એ વિશ્રામવારનો ભંગ નહોતો, એટલે ઈસુ વિશ્રામવાર ભંગનો દાખલો આપે છે. પુરોહિતો વિશ્રામવારે મંદિરમાં ફરજ પર હાજર રહે છે. પુરોહિતો સિવાયના બધા ઇસરાયેલીઓ પોતાના રોજિંદા કાર્યથી દૂર રહે છે, જ્યારે પુરોહિતો તો પોતાના રાબેતા મુજબના કાર્યમાં ચાલુ રહે છે. પુરોહિતો વિશ્રામવારનો ભંગ કરતા હોવા છતાં તેમના વિરુદ્ધ વિશ્રામવાર ભંગનો આક્ષેપ નથી મુકાતો, કારણ પુરોહિતો મહાન વ્યક્તિઓ છે. દાવીદ અને પુરોહિતો નિયમભંગ કરનાર હોવા છતાં પણ તેઓ નિયમભંગ કરનાર કહેવાતા નથી. તો ઈસુ તો તેઓ કરતાં પણ અનેક ગણા મહાન છે. તેઓ તો પ્રભુ હોવાને કારણે વિશ્રામવારના પણ માલિક છે. તેમની વિરુદ્ધ વિશ્રામવાર ભંગનો આક્ષેપ ન કરી શકાય. શિષ્યો ભૂખ્યા થયા છે. ભૂખ્યા પર દયા કરવી જોઈએ, તેઓને જમવાનું આપવું જોઈએ. ફરોશીઓ શિષ્યો પર દયા નથી કરતા. હવે પ્રભુ તો એકબીજા પ્રત્યે દયાની ઈચ્છા રાખે છે. પ્રભુ બલિઓની અપેક્ષા નથી રાખતા. શિષ્યો જો અનાજના ડુંડા તોડીને ના ખાય તો તેઓ બલિ ચડાવે છે એમ કહેવાય. શિષ્યો તો પોતા પર દયા કરે છે, કારણ તેઓ ભૂખ્યા છે. પ્રભુને શિષ્યોનું કરવું ગમ્યું છે. ફરોશીઓ નિયમને પકડી રાખીને પ્રભુને બલિ ચડાવે છે. પ્રભુને બલિ નથી જોઈતો. પ્રભુને જોઈએ છે કે ફરોશીઓ દયા ઈચ્છે અને શિષ્યો પર આક્ષેપો ના મૂકે.
પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર, એની કરુણા શાશ્વત અપરંપાર. પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર, એની કરુણા શાશ્વત અપરંપાર. દેવાદિદેવ એ છે એનો માની લો આભાર. સ્વામીઓનો સ્વામી એ છે, માની લો આભાર. એની કરુણા શાશ્વત અપરંપાર.
એ જ એકલો મહાન એવા સર્જે ચમત્કાર.
સર્જે ચમત્કાર.
નિજ બુદ્ધિથી સર્જો એણે આખું આભ વિશાળ.
એણે આખું આભ વિશાળ.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
જલથી જલ પર એણે કીધો ધરતીનો વિસ્તાર.
કીધો ધરતીનો વિસ્તાર.
એ છે મોટા મોટા દીવાઓનો સર્જનહાર.
દીવાઓનો સર્જનહાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
દિવસ ઉપર સૂરજને એણે સોંપ્યો અધિકાર.
એણે સોંપ્યો અધિકાર.
રાત્રિ ઉપર ચાંદ તારાને આપ્યો અધિકાર.
એણે આપ્યો અધિકાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
સંકટ ટાણે અમને એણે સદા કર્યા છે યાદ.
એણે સદા કર્યા છે યાદ.
સંકટ ટાણે અમને એણે સદા કર્યા છે યાદ.
એણે સદા કર્યા છે યાદ.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર. એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર. એની કરુણા. શાશ્વત અપરંપાર.